Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બીજે મેડિકલ કોલેજ સિવિલ હોસ્પિટલના નિવૃત્ત લતા બેન્કરનો સન્માન સમારોહ કાર્યક્રમ અમદાવાદ ખાતે યોજાયો. બીજે મેડિકલ કોલેજ સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતેથી નિવૃત્ત થયેલા લતા બેન્કરનો સન્માન સમારોહ કાર્યક્રમ તારીખ 1 ડિસેમ્બર 2024ને રવિવારના રોજ સાંજે 6 કલાકે જૂના રેલવે ઇન્સ્ટિટ્યૂટ, જૂના ચર્ચ બજાર, કબીર ચોક, સાબરમતી, અમદાવાદ ખાતે યોજાયો. આ કાર્યક્રમમાં સર્વપ્રથમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તેમજ તથાગત ગૌતમ બુદ્ધના ફોટો છબી આગળ બૌદ્ધ વંદના કરી શરૂઆત કરવામાં આવી હતી. તેમજ મહિલાઓને શિક્ષણ ક્ષેત્રે વધારે વેગ મળે તે માટે ડીડી બેન્કર તેમજ તેમના ધર્મપત્ની લતા બેન્કર પરિવાર તરફથી જ્યોતિબા ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલે વિશે સુંદર નાટક રજૂ કર્યું હતું. નિવૃત્તિમાં સમાજ જાગૃતિની પ્રથમ પહેલ કરનાર પરિવાર છે. આ કાર્યક્રમમાં બહુજન સાહિત્યકાર વિશન કાથડ, વિશ્વરત્ન સંસ્થા હોદ્દેદારો, બોધિસત્વ બૌદ્ધ વિહાર ના સંચાલક ટીઆર ભાસ્કર, એ-૩ સંસ્થા તેમજ સામર્થ્ય ગ્રુપ ગાંધીનગરના સદસ્યો, ભીમ સંકલ્પ સાકાર ગ્રુપ કલોલના સદસ્યો, વેજલપુર બૌદ્ધ વિહારના સંચાલક બૌદ્ધપાલ શાક્ય, મિલિંદ પ્રિયદર્શી, ડોક્ટર નીતિનભાઈ ગુર્જર, પિયુષભાઈ જાદુગર, ડોક્ટર હરપાલ બૌદ્ધ, જાગૃતિ બૌદ્ધ સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસનના સંચાલક ભીખાભાઈ એ મકવાણા તેમજ સદસ્યો, બૌદ્ધ ઉપાસકો, ઉપાસિકાઓ, આમંત્રિત મહેમાનો, નામી અનામી સૌ સમાજ બંધુઓ, ભાઈઓ બહેનો, વડીલો, વયોવૃદ્ધ અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં લતા બેન્કર પરિવાર તરફથી સાબરમતીમાં વિશ્વરત્ન સંસ્થા દ્વારા બૌદ્ધ વિહારના નિર્માણ માટે રૂપિયા 10 લાખનું દાન કરેલ છે. સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક ભીખાભાઈ એ મકવાણા તેમજ સદસ્યો દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની છબી, ટ્રોફી, સન્માનપત્ર, વંદનાપત્ર તેમજ પંચશીલ ખેસ પહેરાવીને લતા બેન્કર અને ડીડી બેન્કરનું સન્માન કર્યું હતું. છેલ્લે સૌએ સમૂહ ભોજન લઈને છૂટા પડ્યા હતા. આ સુંદર કાર્યક્રમ કરવા બદલ સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક ભીખાભાઈ એ મકવાણા દ્વારા ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન સહ મંગલ કામનાઓ પાઠવવામાં આવી છે. રિપોર્ટર ભીખાભાઈ એ મકવાણા.
શરણં ગચ્છામિ, સંઘં શરણં ગચ્છામિ, દુતિયંપि બુද්ධં શરણં ગચ્છામિ, તૃતીયંપि ધમ્મં શરણં ગચ્છામિ, દુતિયંપि સંઘં શરણં ગચ્છામિ, તૃતીયંપि બુද්ධં શરણં ગચ્છામિ.
તૃતીયંપી ધમ્મં શરણં ગચ્છામિ. તૃતીયંપી સંઘં શરણં ગચ્છામિ. પાણાતિપાતા વેરમણી સિક્ખાપદં સમાદિયામિ. અદિન્નાદાના વેરમણી સિક્ખાપદં સમાદિયામિ. કામેસુ મિચ્છાચારા વેરમણી સિક્ખાપદં સમાદિયામિ.
સાવિત્રી, ઓ સાવિત્રી, સાવિત્રી, આ રોટલો બળે છે. આજે તારી સાથે જે બન્યું એ હું જાણું છું. સમાજ પોતાના જ બંધનોમાં જકડાયેલો છે. પોતાના અજ્ઞાનતામાં જ તેઓ ખુશ રહે છે. તેઓ નથી જાણતા કે સ્ત્રીઓને અજ્ઞાન રાખીને કેટલું મોટું પાપ કરી રહ્યા છે. મનુએ કહેલું, ના, મનુએ લખેલું કે સ્ત્રીઓને ભણાવવી એ પાપ છે, પરંતુ આપણે સ્ત્રીઓને તારી ભણવાની છે અને ઘરના કામકાજ સાથે તું ભણે તો સારું. હું તને ભણતી જોવા ઈચ્છું છું.
મારે ભણવું છે, પણ મારી પાસે સમય નથી. કયા સમયે ભણું?
હા, એ વાત પણ છે. ચલો, કંઈ રસ્તો કાઢીએ છે એનો.
જ્યોતિબા ફૂલે ભણેલા ગણેલા વ્યક્તિ હતા અને તે સમયના પુરુષોની સરખામણીએ તેમના વિચાર ખૂબ ક્રાંતિકારી હતા અને તેમને એવું હતું કે મારે મારી પત્નીને ભણાવવી છે અને તેના માટે તેમને એક રસ્તો પણ શોધી નાખ્યો. તો ચલો આપણે નિહાળીએ.
સાવિત્રી,
શું થયું?
બધા સૂઈ ગયા છે.
હા, તો હું પણ પથારી જ કરું છું.
અરે, આ જ સમય છે તારે ભણવાનો અને મારે તને ભણાવવાનો.
રાત્રે?
જો, અત્યારે જ તું સારી રીતે ભણી શકીશ.
સારું, ચલો, મને તમારી સાથે રહેવાનો મોકો તો મળશે.
ક.
શું?
ક.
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 ખ.
ખ.
ખ. ખ.
ખ.
ખ. જ્યાં સુધી હું સાવિત્રીને શિક્ષિત નહીં કરું ત્યાં સુધી હું મારા સાંસારિક જીવનનો ત્યાગ કરું છું.
સત્યશોધક સમાજ નામની સંસ્થાની પણ સ્થાપના કરેલી. સાવિત્રીબાઈ ફૂલે ફક્ત મહિલાઓને ભણાવવાનું જ કામ નહોતું કર્યું, એની સાથે સાથે મહિલાઓ પર થતા અત્યાચારો રોકવા, બાળ લગ્નો રોકવા, વિધવા પુનઃલગ્ન કરાવવા, આવા અનેક સમાજ જાગૃતિના કામો એમણે કરેલા.
આ જ અરસામાં જ્યોતિબા ફૂલેનું અવસાન થાય છે અને એ વખતે ફૂલે દંપતીને કોઈ સંતાન ન હોવાથી તેમને એક બ્રાહ્મણ વિધવા સ્ત્રીના પુત્રને દત્તક લીધેલો અને એ દત્તક પુત્રને પણ એમને ભણાવી ગણાવીને ડૉક્ટર બનાવેલો અને આ લોકોના કાર્યમાં એનું નામ જસવંત હતું, એ પણ જોડાયેલો.
થોડા સમય પછી પ્લેગ નામની બીમારી ફાટી નીકળી. સમાજસેવી સાવિત્રીબાઈ અને એનો પરિવાર પ્લેગના દર્દીઓને સારવાર લઈ જવાનું કામ કરતા હતા અને એમના દીકરા ડૉક્ટર યશવંત એ દર્દીઓને સારવાર
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.